અમરેલી જિલ્લાની દેવભૂમિ દેવળિયા ખાતે બનેલા એપ્રોચ રોડના કામમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાના ગંભીર આરોપો સામે આવ્યા છે. આશરે એક વર્ષ પહેલા રૂપિયા બે પોઈન્ટ સત્તાવીસ કરોડના ખર્ચે બનાવાયેલા આ રોડના કામમાં કોન્ટ્રાક્ટર દ્વારા ગેરરીતિઓ કરવામાં આવી હોવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. આ સમગ્ર મામલે આમ આદમી પાર્ટીના નેતા તથા કામરેજ તાલુકા પંચાયતના વિપક્ષ નેતા જેડી કથિરિયા સ્થાનિક વ્યક્તિ હરેશ માગડ સાથે સ્થળ પર પહોંચ્યાની તપાસ કરી હતી. સ્થળ તપાસ દરમિયાન ચોંકાવનારી હકીકતો સામે આવી હતી. પુલ પર આરસીસીનું કામ કરવાની જગ્યાએ માત્ર માટી નાખીને તેના ઉપર ડામર પાથરી દેવામાં આવ્યું હોવાનો ખુલાસો થયો છે. જેડી કથિરિયાએ જણાવ્યું કે સાવરકુંડલાથી દેવભૂમિ દેવળિયા રોડના કામમાં ભ્રષ્ટાચાર અંગે બે મહિના અગાઉ પણ વિડીયો બનાવીને મુદ્દો ઉઠાવવામાં આવ્યો હતો. આ રોડના કામમાં પુલ, નાળા સહિતની તમામ કામગીરીનો સમાવેશ થતો હતો, પરંતુ હકીકતમાં રોડ પર દસથી વધુ જગ્યાએ ગાબડા પડી ગયા છે. તેમણે વધુમાં જણાવ્યું કે પુલનું કામ અંદાજે સિત્તેર ટકા પૂર્ણ થયું હોવાનું બતાવવામાં આવી રહ્યું છે, પરંતુ પુલની અંદર તપાસ કરતા માત્ર માટી ભરવામાં આવી હોવાનું સામે આવ્યું છે, જે સ્પષ્ટ રીતે ભ્રષ્ટાચાર તરફ ઇશારો કરે છે. આપ નેતા જેડી કથિરિયાએ આ સમગ્ર મામલે તાત્કાલિક વિજિલન્સ તપાસ બેસાડવાની માંગ કરી છે. સાથે જ તેમણે અમરેલી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને આ રોડ કામની સંપૂર્ણ અને નિષ્પક્ષ તપાસ તેમજ આ ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા કોન્ટ્રાક્ટરો અને સરકારી અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે.
મારું નામ છે જેડી કથિરિયા, મારું ગામ છે ચાપાથળ. હું કામરેજ તાલુકા પંચાયતના વિપક્ષ નેતા છું. અને અમે છે ને આજે અમારા બે મહિના પહેલાં અમારા સ્થાનિક ભાઈ શ્રી હરેશભાઈ અને અમે તમામ લોકોએ અહીંયા એક લાઈવ વિડીયો કર્યો હતો અને લાઈવના માધ્યમથી અમે અહીંયા લોકોને જણાવ્યું હતું કે આ રોડ બે કરોડ ને સત્યાવીસ લાખથી ઉપર બનેલો રોડ છે અને આ રોડ ઉપર જ્યારે પુલ બન્યો ત્યારે માટી નાખી અને ઉપર ખાલી ડામર ચોપડવામાં આવ્યો અને અન્ય જગ્યાએ પણ આવા ગાબડાઓ પડ્યા છે. એટલે પહેલાં તો અમે આ વિડીયોના માધ્યમથી જણાવ્યું હતું અને આજે અમે અહીંયા તપાસ કર્યો તો નીચે ગોરમટા જેવું, એટલે કે હાવ લાલ માટી નીકળી અને ખરેખર અહીંયા આરસીસી કરવાની જરૂર હોય, પરંતુ આરસીસી નથી કરીને આખા રોડ ઉપર અમને એવું લાગે છે કે ભ્રષ્ટાચાર થયો હોય એવું અમને લાગે. અમે આ પ્રેસ પ્રેસ મીડિયાના માધ્યમથી જણાવવા માંગીએ છીએ કે આની ખરેખર આ રોડની તપાસ થવી જોઈએ અને વિજિલન્સ દ્વારા તપાસ થવી જોઈએ. અને અમને એવી શંકા છે કે આમાં આ રોડ ઉપર અનેક સરકારી અધિકારી પણ આમાં સંડોવાયેલા હોય એવું અમને દેખાય છે.
સરફરાજ ખોખર, Drashtikon News, અમરેલી.